હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એકજ લોટમાંથી કલરફુલ હેલ્ધી એવી પૂરી બનાવીશું. આજની મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે હેલ્ધી પચરંગી પૂરી બનાવીશું. અહીંયા મેં 10 જેટલા પાલકના પાન લીધા છે. અડધું આપણે બીટ લીધું છે. પાલકને આવી રીતે મેં ધોઈ અને સારા પાણીએ ધોયેલી છે અને સાફ કરેલી છે. અને પાલકને આપણે આવી રીતે કટકા કરી લેશું. બીટને પણ આવી રીતે આપણે નાના નાના ટુકડા કરી લઈએ, એટલે પીસવામાં સરળતા રહે અને એકદમ સરસ બારીક પીસાઈ જાય. આવી રીતે આપણે કટકા કરી લઈએ. હવે આપણે એક મિક્સરની જાર લેશું, એમાં આપણે પાલકને અને બીટને પીસી લેશું. અહીંયા મેં મિક્સર જાર લીધેલી છે, એમાં આપણે બીટને ઉમેરી દઈએ. સૌપ્રથમ આપણે બીટને એકદમ બારીક એવું પીસી લઈએ. આપણું બીટ બારીક એવું પીસાઈ ગયું છે. હવે એમાં થોડુંક પાણી ઉમેરી અને ફરીથી આપણે પીસી લઈએ. આપણું બીટ એકદમ સરસ બારીક પીસાઈ ગયું છે. જો તમારે ટુકડા અંદર એવું લાગે કે ટુકડા છે તો પૂરી વણવામાં અંદર આડું આવશે, એટલે તમારે એને ગારી લેવું. પણ આપણે એકદમ સરસ સ્મૂથ અહીંયા પીસેલું છે, એટલે ગારવાની કાંઈ જરૂર પડતી નથી. હવે એને આપણે એક સાઈડમાં રાખી દઈશું. હવે આપણે પાલકને પીસી લેશું. મિક્સર જાર લેશું, એમાં આપણે આ પાલકને બધી ધોઈને સાફ કરેલી છે, એને આપણે પીસી લેશું. આપણી પાલક પણ એકદમ સરસ પીસાઈ ગઈ છે, એને પણ એક બાઉલમાં આપણે કાઢી લઈએ. હવે આપણે સૌપ્રથમ મોટું એક વાસણ લેશું, એમાં આપણે 2 કપ મોટા ઘઉંનો ઝીણો લોટ ઉમેરીશું. આ પૂરી ખાવામાં ખૂબ જ સરસ ટેસ્ટી એવી લાગે છે. સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરીશું. એમાં નાખીશું આપણે 2 ચમચી જેટલું મોણ. હવે એને આપણે એકદમ સરસ આવી રીતે મિક્સ કરી લઈએ. તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. આવી રીતે મોણને આપણે હાથેથી એકદમ સરસ મિક્સ કરી લેશું. હવે આપણે 4 ભાગમાં એને વેચી નાખશું આવી રીતે. હવે આપણે પહેલો ભાગ છે એ આપણે એમનેમ જ ઉમેરા વગરનું લોટ બાંધી લઈએ. થોડું થોડું પાણી નાખી જઈશું અને લોટને આપણે બાંધી લઈએ. એક લોટ આપણો સરસ કઠણ એવો આપણે બંધાઈ ગયો. આ લોટને હંમેશા થોડો કઠણ જ બાંધવાનો, એટલે આપણું પૂરી તેલ પીસે નહીં. એને પણ આપણે આવી રીતે એક પ્લેટમાં લઈ લઈએ. હવે આપણે નાખીશું થોડીક એવી હળદર, અડધી ચમચી હળદર નાખીશું. એક ભાગમાં આપણે હળદર ઉમેરી દઈએ. હવે થોડું થોડું પાણી નાખી અને એને પણ આપણે લોટ બાંધી લઈએ. બધા લોટ એકદમ થોડા કઠણ જ બાંધવાના છે. આવી રીતે પીળો લોટ એ પણ આપણે બાંધી લઈએ. આપણે અહીંયા પીળો લોટ પણ એકદમ સરસ બંધાઈ ગયો છે, એને પણ આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. હવે આપણે ત્રીજો ભાગ લેશું અને એમાં ઉમેરીશું આપણે બીટ. એને આપણે પીસેલું છે. આવી રીતે બીટને પણ થોડુંક આવી રીતે આપણે નાખી અને લોટને બાંધી લઈએ. આવી રીતે લોટને આપણે એકદમ સરસ બાંધી લઈએ. આપણો બીટનો પણ સરસ એકદમ કલર લોટ કલરફુલ સરસ બાંધી લીધો છે. એમાં આપણે પાણીની જરૂર નથી પડી, એકદમ સરસ લોટ બંધાઈ ગયો છે. એને પણ આપણે સાઈડમાં મૂકી દઈશું. હવે આપણે ચોથા ભાગ વધ્યો છે, એમાં નાખીશું આપણે પાલક. એને પણ આમાં આવી રીતે થોડું થોડું નાખી અને લોટને બાંધી લઈએ. હવે આપણો પાલકનો ગ્રીન સરસ એવો કલર આવ્યો છે. હવે એને આપણે પ્લેટમાં મૂકી દઈએ. હવે આપણે આ 4 કલરની પૂરી બનાવીશું.
હવે આપણે તેલ ગરમ કરવા ગેસ ઉપર આપણે મૂકી દીધેલું છે. હવે એક પાટલી વેલણ લેશું અને એમાં અમે એક કલરનો લોટ આપણે હાથમાં લેશું. સેજ એવું લાગે ચોટે તો આવી રીતે જરાક એવું તેલની આંગળી અડાડી અને ગોયણું વારી અને આપણે એને મોટી એવી રોટલી વણી લઈએ. સૂકો લોટ નાખીશું અને આવી રીતે આપણે એને વણી લઈએ. સરસ આપણી એકદમ સરસ મોટી પૂરી વણાઈ ગઈ છે. હવે આપણે બીજી પણ આવી જ રીતે એક પ્લેટમાં કાઢી લઈએ અને બીજી પણ આવી રીતે આપણે વણી લઈએ. હવે આપણે બીટરૂટ લીધું છે, એને પણ જરાક આપણે તેલ લગાડીશું અને આવી રીતે ગોયણું વારી લેશું. સૂકો લોટ ભભરાવીશું અને પૂરીને આપણે આવી રીતે વણી લઈએ. આવી રીતે મોટી સરસ એકદમ પૂરી વણી લઈએ. આપણી બીટની પણ એકદમ સરસ પૂરી વણાઈ ગઈ છે, એને પણ એક પ્લેટમાં કાઢી લઈએ. હવે આપણે રાખીશું પાલકની. આ પૂરી પચરંગી સરસ એકદમ હેલ્ધી એવી બને છે. તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. મારી રેસીપી આજની તમને ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવી રીતે ગ્રીન પૂરી પણ આપણે એકદમ સરસ મોટી વણી લઈએ. આવી રીતે આપણી પૂરી વણાઈ ગઈ છે. હવે એને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. હવે આપણે પીળા કલરની લેશું, એને પણ એવી જ રીતે આપણે સૂકો લોટ નાખીશું અને પૂરીને મોટી એવી વણી લેશું. આવી રીતે આને પણ આપણે મોટી એવી વણી લઈએ. હવે આપણી ચારેય કલરની પૂરી સરસ વણાઈ ગઈ છે. આપણે એક પીળા કલરની લેશું. તમે કલર કોઈ પણ આડાઅવળા કરી શકો. આવી રીતે ચારેયને આપણે મૂકી દઈએ, ઉપરા ઉપર એવી રીતે મૂકી દઈએ. હવે આપણે આનો રોલ વારીશું આવી રીતે. આવી રીતે હવે આપણો રોલ એકદમ સરસ વણાઈ ગયો છે. હવે આપણે નાના નાના પીસમાં કટકા કરી લઈએ આવી રીતે. હવે બધાના આવી રીતે આપણે કટકા કરી લઈએ.
અહીંયા આપણે બધા એકદમ સરસ પીસ થઈ ગયા છે. આપણે જોઈ શકીએ છીએ કે કલરફુલ એકદમ સરસ બની છે. આપણા બાળકો જોતાં જ આને ખાવાનું મન થઈ જાય એવી આપણી પૂરી આજે આપણે બનાવીશું. હવે આપણે સાઈડમાં રાખી લેશું અને પૂરીને આપણે આવી રીતે એક ગોયણું લેશું અને આવી રીતે આપણે પૂરીને વણી લઈએ. બહુ જાડી નહીં અને બહુ પતલી નહીં, એવી પૂરી આપણે વણીશું. ચોટે એવું લાગે તો તમે તેલને જરાક એવું ગ્રીસ કરી શકો છો. પૂરીને આપણે આવી રીતે કલરફુલ એવી રીતે વણી લેશું. બધી પૂરી આવી રીતે વણી લઈએ. આપણે બીજી પણ પૂરી આવી જ રીતે વણી લઈએ. આ પચરંગી કલરના હિસાબે તમારા બાળકો હોંશે હોંશેથી પૂરી ખાશે. હવે આપણે આપણું તેલ એકદમ ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં પૂરીને ઉમેરતા જઈશું. આવી રીતે પૂરીને આપણે ઉમેરી દઈએ. તેલ થોડુંક એવું ગરમ વધારે રાખશું. આવી રીતે આપણે પલટાવી લઈએ. આ કલરફુલ પૂરી બાળકોને ખૂબ જ એવી ભાવે છે. તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. મારી રેસીપી ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આ પૂરી દેખીતા જ સરસ આપને કલરફુલ લાગે છે, તો બાળકો હોંશે હોંશેથી પૂરી ખાશે અને હેલ્ધી પણ છે જ. આવી રીતે આપણે હવે પૂરીને તળાઈ ગઈ છે. હવે પૂરીને આપણે બહાર કાઢી લઈએ. જુઓ, આપણી પૂરી એકદમ સરસ દેખીતા જ સરસ મસ્ત લાગે છે. હવે આપણે બીજી પણ ઉમેરી દઈએ. આવી રીતે બીજી પૂરી પણ આપણે તેલમાં ઉમેરી દઈએ. આવી રીતે થોડી થોડી એવી રીતે છૂટી પાડી લઈએ. એને પણ આપણે પલટાવી દઈએ. આવી રીતે હવે આપણે પૂરીને કાઢી લેશું. હવે બધી પૂરી આપણે આવી જ રીતે વણી લઈએ. અહીંયા આપણે બધી પૂરી તરાઈ ગઈ છે. હવે આપણે સર્વ કરી લઈએ. જો તમને આપણે એક જ લોટમાંથી 4 કલરની પૂરી બનાવેલી છે. તો તમને મારી આજની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો આજની મારી રેસીપી તમને કેવી લાગી. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.